તમે રમવા આવો
સાડત્રીસ હજાર આહીરાણીઓ દ્વારા સ્થપાવા જઈ રહ્યો છે વિશ્વ રેકોર્ડ,
મારા દ્વારિકાના,
જેમાં આહીરાણીઓ પોતાના પરંપરાગત પોશાકમાં દ્વારકા ખાતે રાસ રમશે. પાંચસો ને પચાસ વર્ષ પહેલા આહીરાણીઓ સાથે શ્રીકૃષ્ણ કચ્છના વ્રજવાણીમાં ઢોલી રૂપે રાસ રમ્યા હતા અને આ જ ઇતિહાસને ફરી જીવંત કરવાના અનોખા ઉદ્દેશ્ય સાથે ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકા ખાતે અખિલ ભારતીય આહિરાણી મહારાસનું આયોજન કરવામાં આવ્યું.
હેજી મારા.
જય મુરલીધર, જય મહારાસ, જય દ્વારકાધીશ. પૂર્ણ પુરુષોત્તમ રાજાધિરાજ દ્વારકાધીશને નમન કરી અને અમે આજે ધન્યતા અનુભવીએ છીએ. અમારી સાડત્રીસ હજાર આહિરાણીઓ આ મળી અને સંકલ્પ અમે કરીએ, સંકલ્પબદ્ધ થઈએ કે અમારા સમાજનું આ દિવ્ય કાર્ય, દિવ્ય મહારાસ છે એ વધારે ને વધારે પવિત્ર બને. નાના નાના બાળકો પણ ગીતાજીનું સેવન કરતા થયા છે, એના વિચારો અમલમાં કરતા થયા છે, તો એવો જ આ મહારાસ અમે કરવા જઈ રહ્યા છીએ.
આગામી તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ગુજરાતભરમાં વસતા અને વિદેશમાં વસતા આહિરાણીઓ પણ ભાગ લેશે. આ સમગ્ર મહારાસમાં કોઈ પણ વ્યક્તિ અધ્યક્ષ સ્થાને નથી, પરંતુ ખુદ ભગવાન શ્રી કૃષ્ણ આ સમગ્ર મહારાસના અધ્યક્ષ પદે રહેશે. સાડત્રીસ હજાર આહિરાણીઓ રાસ રમીને ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરશે અને વિશ્વ રેકોર્ડ બનાવશે.